નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari YouTube ચેનલમાં. હવામાન આગાહીકાર પરેશ ગોસ્વામીએ ગુજરાતના હવામાનમાં મોટો ફેરફાર થશે તેવી આગાહી કરી છે. ત્રણથી દસ મે બે હજાર પચીસની વચ્ચે રાજ્યના ઘણા વિસ્તારમાં પવન ફૂંકાઈ શકે છે, તો કેટલાક વિસ્તારમાં કડા પડવાની શક્યતા દર્શાવી છે. આ તમામ માહિતી વિશે વિડીયો અંદર વાત કરીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. હવામાન નિષ્ણાંતે વધુમાં જણાવ્યું હતું કે દક્ષિણ પાકિસ્તાન ઉપર એક સિસ્ટમ રચાઈ રહી છે, જેના કારણે ત્રણથી નવ મે દરમિયાન વાવાઝોડા આવી શકે છે અને તેની અસર સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત અને પૂર્વ કચ્છ તરફ પડશે. રાજ્યમાં ત્રણથી છ મે દરમિયાન વાવાઝોડાની સંભાવના છે. કચ્છ, બનાસકાંઠા, સાબરકાંઠામાં કમોસમી વરસાદની સંભાવના છે. કચ્છ, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રમાં વાવાઝોડું આવી શકે છે. કમોસમી વરસાદની આગાહીને કારણે ખેડૂતો ચિંતામાં મુકાયા છે. રાજ્યમાં વાવાઝોડાની આગાહી છે. રાજ્યમાં પવનની ગતિ ત્રીસથી પાંત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની રહેશે. રાજસ્થાન તરફથી ચક્રવાતી પરિભ્રમણ અને પશ્ચિમી વિક્ષોભોને કારણે વરસાદની અપેક્ષા રચાઈ છે. ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતમાં વરસાદની આગાહી છે. આ પછી ચાર જૂન દરમિયાન અરબી સમુદ્રમાં એક ચક્રવાત બનશે. ગુજરાતમાં વાવાઝોડાને કારણે વરસાદ પડી શકે છે. ત્રણ મેના રોજ જો કચ્છ, બનાસકાંઠા, સાબરકાંઠામાં વરસાદની આગાહી કરવામાં આવી છે. ચાર મેના રોજ કચ્છ, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, અમરેલી, ભાવનગરમાં ચાર મેના રોજ ગાજવીજ સાથે વરસાદ પડી શકે છે. પાંચ મેના રોજ કચ્છ, બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, મહેસાણા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, તાપી, સુરત, નવસારી, ડાંગ, વલસાડ, દમણ, દાદરનગર હવેલી, ગીર સોમનાથ અને અમરેલીમાં અને ભાવનગરમાં પણ માવઠું થઈ શકે છે. છ મેના રોજ બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ, દાદરનગર હવેલી, પોરબંદર અને રાજકોટમાં ગાજવીજ સાથે વરસાદ થવાની સંભાવના છે. જો મિત્રો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.